જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઝોપડી મા વિશે. ઝોપડી મા કોને કહેવાય, ઝોપડી માનું મુખ્ય રૂપ અને કામ કેવું હોય છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ઝોપડી એટલે ઘરના ઝોપાનો દેવ. ઝોપડીમાં મુખ્યત્વે ઘરના ઝોપે પૂજાય છે, માટે આ દેવને ઝોપડીમાં કહેવામાં આવે છે. ઝોપડી માનું રૂપ એટલું મહાભયંકર હોય છે કે જોતામાં જ માણસનું હૃદય બંધ પડી જાય. ઝોપડીમાં ક્રોધેલી અને જિદ્દી હોય છે અને એના કામ પ્રમાણે કુલ બાવન પ્રકારની ઝોપડીઓ હોય છે. ઝોપડીમાં મુખ્યત્વે મહાદેવીઓના જોડામાં ચાલે છે. મહાદેવીઓના હુકમ પ્રમાણે કામ કરે છે. ઝોપડી માને કોઈપણ પ્રકારનું નડતર કે આબડ શેઠ લાગતો નથી. ઝોપડીમાં સાથે ઝોપડો દેવ પણ ચાલતો હોય છે. ઝોપડીમાં મેલી અને ચોખ્ખી બંને વિદ્યામાં ચાલે છે. ઝોપડી માને મેલો અને ચોખ્ખો બંને નૈવેદ્ય થાય છે અને ઝોપડી માની સાધના પણ લોકો કરતા હોય છે. હવે ઝોપડી મા વિશેની મુખ્ય વાત એ છે કે જો ઝોપડી માને કોઈ પણ ભૂવો ન્યાય વગર વાળી શકતો નથી. ઝોપડીમાં ન્યાય વગર વારણ કરવાવાળા ભુવાઓને લોહીની ઉલટી કરાવી નાખે છે. ભુવાઓને ગંભીર રીતે બીમાર કરી નાખે છે. કેટલાક કેસોમાં તો ભુવાઓનું રામ રમાડી દે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે જો ભુવાપણી કરવી હોય તો ઝોપડી માતાજીનો સંગાત હોવો ખૂબ જ જરૂરી છે. હવે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર દુઃખનું વારણ કરવું હોય તો જોઈ લેવું કે ઝોપડીનો ન્યાય તો નથી ને, ત્યારબાદ જ વારણ કરવું, નહીંતર રામ રમી જાય છે. મિત્રો, આપ સૌને જો ઝોપડી માતાજી વિશેનો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મા ઝોપડી મા.